હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પાત્રા. તો તમે બહુ જ ખાધા હશે, પણ શું તમે ક્યારેય કોબીના પાત્રા બનાવ્યા છે? બહુ ટેસ્ટી એવા, બહુ સરળ રીતે. તો પાત્રાના પાનની નસો કાઢવાની ઝંઝટ રહે, આ પાત્રા બહુ સરળ રીતે તમે બનાવી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા આપણે મોટી કોબી લઈ લઈશું. અહીંયા તમને જો જરૂર લાગે તો બે કોબી પણ લઈ શકો. નીચેનો ભાગ છે એ આપણે આ રીતે એનો કટ કરી લઈશું અને પછી કોબીના પાન છે એ આ રીતે અલગ કરી લઈશું. તો અહીંયા કોબી તમારે અડધે સુધી જ વાપરવાની છે. બહુ નાની થઈ જાય તો પછી કોબી તમારે બીજી લઈ લેવાની અને જે વચ્ચેની કોબી બચી જાય એ તમે શાકમાં પણ વાપરી શકો. તો મેં અહીંયા બે કોબી લીધી હતી અને આ રીતે લગભગ 18થી 25 જેટલા પાન કોબીના આ રીતે રેડી કરી લીધા છે. હવે ઉકળતું ગરમ પાણી લઈ લઈશું એક બોલમાં અને એમાં આપણે કોબીના પાન આ રીતે ડીપ કરી 2-3 મિનિટ માટે રહેવા દઈશું, એટલે કોબીના પાન થોડા સોફ્ટ થઈ જશે અને સાથે સાથે કોબીના પાનનો કલર પણ લાઇટ ગ્રીન જેવો થઈ જશે. તો આ રીતે કોબીના પાન થોડા સોફ્ટ પણ થઈ ગયા. તો આ રીતે થોડા થોડા જેટલા આવે એટલા ઉમેરીશ અને પછી આપણે એને આ રીતે ઊંધા ચત્તા કરીશું અને પછી એને ચારણીમાં મૂકી અને એકદમ નીતરવા દઈશું. તો આ રીતે બધા કોબીના પાન છે એ હું રેડી કરી લઈશ. તો આ રીતે કોબીના પાન તૈયાર થઈ ગયા. હવે આપણે પાત્રાનું બેટર બનાવી લઈશું. તો એક બોલમાં 2 કપ બેસન, ઝીણો ચણાનો લોટ અને એમાં 3 ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ. તો જ્યારે આપણે એને સાતળીશું તો ક્રિસ્પી થાય એટલા માટે થોડો ચોખાનો લોટ ઉમેરવાનો. 1 ટેબલ સ્પૂનથી થોડી ઉપર આદુ મરચાંની પેસ્ટ, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર કે તીખાશ તમને જોવે એ રીતે, 4થી 5 ટીસ્પૂન જેટલા સફેદ તલ, સાથે અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો. તમારે વધારે જોવે તો વધારે પણ ઉમેરી શકો. મીઠું સ્વાદ પ્રમાણે 2 ટીસ્પૂન જેટલું મેં ઉમેરી દીધું અને સાથે આપણે એમાં અડધી ટીસ્પૂન અજમો, 1 ટીસ્પૂન જેટલી વરિયાળી ઉમેરીશું, તો એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. સાથે આપણે એમાં ખાંડ કે પછી તમે ગોળ પણ લઈ શકો. તો 2થી 3 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું અને સાથે 1/4 કપ જેટલા લીલા ધાણા અને આપણે એમાં અડધા લીંબુનો રસ. તો અહીંયા ખાટા મીઠા પાત્રા હોય, તમારે એક આખા મોટા લીંબુનો રસ નીચોવો હોય તો એ નીચવવાનો. ગળ પણ એ રીતે બેલેન્સ કરવાનો. તમે આંબલી ગોળ પણ આમાં વાપરી શકો. 2થી 3 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને પછી આ રીતે બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. હવે થોડું થોડું પાણી ઉમેરી અને ઘટ એવું ખીરું બનાવી લઈશું. તો અહીંયા અત્યારે મેં અડધો કપ જેટલું પાણી વાપર્યું. હવે પાછું મેં અહીંયા 1/4 કપ જેટલું પાણી લીધું છે આ રીતે, અને આપણે પાછું એકદમ સારી રીતે બેટરને મિક્સ કરીશું. ગાંઠા ન રહે એ રીતે તમારે બેટરને ફેટી અને મિક્સ કરવાનું. લગભગ તમને પોણો કપ આસપાસ પાણીની જરૂર પડશે. તો અહીંયા મેં પોણો કપ આસપાસ પાણી વાપરી અને બેટર છે એ આ રીતે બનાવી લીધું. બેટર તમારું આવું હોવું જોઈએ, ના બહુ ઢીલું ના બહુ જાડું, આવું રાખવાનું. હવે એક ચપટી જેટલા ખાવાના સોડા ઉમેરી દઈશું, એનાથી પાત્રા તમારા સોફ્ટ એવા બનશે. તો આ રીતે મેં એકદમ સારી રીતે ફેટી મિક્સ કરી દીધું. હવે કોબીના પાન છે એ આ રીતે એનો જે વચ્ચેનો જાડો ભાગ હોય થોડો સ્ટેમનો, એ તમારે કાઢી લેવાનો. તો એનાથી તમે આ રીતે જ્યારે કોબીના પાત્રા વાળશો તો ઇઝીલી રોલ થશે, એટલા માટે તમારે આ રીતે એને આ રીતે એનો વચ્ચેનો ભાગ કાઢી લેવાનો. હવે આપણે જે બેટર બનાવ્યું છે એ કોબીના પાન પર એકદમ સારી રીતે લગાવી દેવાનું. એમાં આપણે આ રીતે બીજું પાન ગોઠવી દેશું, પાછું આપણે લગાવી દેશું બેટર, પાછું આપણે ત્રીજું પાન અને પછી આ રીતે ચોથું પાન. તો 4 પાનનો રોલ એકસાથે તમારે આ રીતે વાળવાનો. પછી ટાઇટલી એકદમ સારી રીતે તમારે રોલ વાળવાનો. લાસ્ટમાં તમારે આ રીતે બેટર થોડું આ રીતે લગાવી દેવાનું. સાઈડ પણ તમારે આ રીતે પેક કરી દેવાની. તો આ રીતે એકદમ પરફેક્ટ એવો રોલ થશે. અહીંયા મેં 4 પાન લીધા, બીજી તમે 5થી 6 પાન પણ લઈ શકો જો મોટા પાત્રા બનાવવા હોય તો. તો આ રીતે મેં બીજો પણ રોલ વાળી રેડી કરી લીધો અને પાછું આપણે એને એકદમ ટાઇટલી એવો રોલ તમારે વાળવાનો છે. તો આ રીતે હલકું પ્રેસ કરવાનું, પછી આ રીતે તમે એને રોલ વાળશો અને પછી આ રીતે બેટર લગાવશો એટલે એકદમ સારી રીતે એનો રોલ વાળીને રેડી થઈ જશે. તો આ રીતે મેં બીજું પણ પાત્રા બનાવી લીધા. તો લગભગ 5 જેટલા પીસ બન્યા. તો આ રીતે 20 જેટલા પાન મેં વાપર્યા છે. તો કોબી તમે 2 લ્યો કે 1 લ્યો, તમારે ઓછા વધુ બનાવવા હોય તો એ રીતે રોલ તમારે બનાવી લેવાના. હવે ઢોકળિયામાં મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું અને એમાં મેં આ રીતે સ્ટીલની જાળીવાળી જે પ્લેટ આવે એ મેં મૂકી છે. તમે તપેલી પર પણ એને સ્ટીમ કરી શકો. આ રીતે તેલથી ગ્રીસ કરી લઈશું પ્લેટને અને એમાં આપણે કોબીના આ રીતે રોલ, કોબીના પાત્રાના રોલ આ રીતે મૂકી દઈશું અને પછી આપણે એને ઢાંકી અને 25 મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર તમારે એને સ્ટીમ થવા દેવાનું છે. તો 5 મિનિટ હાઈ ફ્લેમ અને પછી 20 મિનિટ તમારે સ્લો ફ્લેમ પર તમારે એને સ્ટીમ થવા દેવાનું.
તો લગભગ હવે 25 મિનિટ જેવું સ્ટીમ થતાં થઈ ગયું. આ રીતે એકદમ સારી રીતે ફૂલી જશે અને લેયર પણ એકદમ સારી રીતે થઈ જશે. હલકા આ રીતે પ્લેટ કાઢી તમારે એને ઠંડી થવા દેવાની છે. થોડા ઠંડા થઈ જાય તો 3-4 મિનિટ જેવા મેં ઠંડા થવા દીધા. તાવેથાના મદદથી આ રીતે પાત્રા, તો કોબીના પાત્રા આ રીતે સેપરેટ કરી લઈશું અને પછી આપણે એના પીસીસ કરી લઈશું. તો આ રીતે ધારદાર છરી લેવાની. જો છરી તમારી બરાબર નહીં હોય તો પીસીસ નહીં થાય બરાબર અને પાત્રાના પીસ કરતાં કરતાં જ તમારા પાત્રા છે એ તૂટી જશે. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવા પાત્રાના પીસીસ આ રીતે થશે. તો અહીંયા જ્યારે તમે કોબીના પાનમાં બેટર લગાવો ત્યારે બહુ બરાબર લગાવવાનું. જો બરાબર નહીં લગાવ્યું હોય તો પીસીસ પણ બરાબર નહીં થાય. તો આ રીતે કોબીના પાત્રા કટ કરી મેં રેડી કરી લીધા. હવે આપણે એનો વઘાર કરીશું. તો વઘાર માટે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કર્યું મેં અને એમાં 2 ટીસ્પૂન જેટલી રાઈ, રાઈ ફૂટી જાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, સાથે આપણે એમાં સફેદ તલ 2થી 3 ટીસ્પૂન જેટલા ઉમેરી દઈશું. મીઠા લીમડાના પાન ઉમેરી હલકા એને પણ સતળાવા દઈશું. થોડા રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં કોબીના પાત્રા આ રીતે છૂટા છૂટા ગોઠવીશું. તો અહીંયા તમે વઘાર કરો ત્યારે પેન છે એ તમારે આ રીતે થોડી પોળી હોય એવી લેવાની. આપણે પાત્રાને બે સાઈડથી હલકા ક્રિસ્પી કરીશું. તો એક એક મિનિટ કે બે બે મિનિટ તમારે કેવા ક્રિસ્પી પાત્રા જોવે એ રીતે તમારે એને બે સાઈડથી ક્રિસ્પી કરી લેવાના. આ રેસિપીમાં ખટાશ, ગળપણ અને મીઠું બહુ બરાબર રીતે તમારે ઉમેરી દેવાનું. મેં થોડું ઉપર ચપટી મીઠું પણ છાંટ્યું, સાથે લીલા ધાણા અને પછી આ રીતે બે સાઈડથી પાત્રા ક્રિસ્પી થઈ જાય એટલે પાત્રા આપણા સર્વ કરવા માટે તૈયાર થઈ ગયા છે. ઉપરથી તમારે થોડું ફ્રેશ કોકોનટ પણ ઉમેરી દેવાનું. તો પાત્રા તમે બહારથી લાવતા હોય તો એમાં કોકોનટ પણ હોય છે. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવા બે સાઈડથી ક્રિસ્પી થઈ ગયા. આપણે પાત્રાને સર્વ કરીશું. આ પાત્રા ગરમા ગરમ હશે અને ક્રિસ્પી હશે ત્યારે જ સર્વ કરવાના. મસાલો થોડો ચડિયાતો કરશો એટલે બહુ ટેસ્ટી એવા પાત્રા એકલા તમે ચા સાથે પણ ખાઈ શકો, લીલી ચટણી સાથે કે ટમાટો કેચઅપ સાથે પણ ખાઈ શકો. તો પાત્રા તો તમે બહુ જ ખાધા હશે, પણ જો કોબીના આવા પાત્રા તમે ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો નાસ્તામાં એકવાર કોબીના પાત્રાની રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ કોબીના પાત્રાની રેસિપી કેવી લાગી. તો એકદમ પરફેક્ટ એવા લેયર આ પાત્રાના પણ બનશે.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.